mahabharat નું યુદ્ધ પૂરું થયું અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા પરત આવ્યા. પટરાણી રૂકમણી તેની પાસે આવ્યા અને પૂછ્યું, કર્ણનું શું? એક શ્રેષ્ઠ મિત્ર, મહાપરાક્રમી અને મહાદાનેશ્વરી કર્ણનો શું દોષ હતો, જેણે પોતાની માતા કુંતીને પણ અર્જુન સિવાય કોઈ પણ પાંડવને ન મારવાનું વચન દાન આપ્યું? ઇન્દ્રને પણ દાનમાં પોતાના કવચ કુંડળ આપી દીધા. એવા મહાન દાતાને કયા પાપે માર્યો? શ્રી કૃષ્ણ કહે છે, મહારાણી, જ્યારે સાત સાત મહારથીઓ સામે સફળતાપૂર્વક એકલે હાથે લડીને મહાવીર અભિમન્યુ નીચે પડી ગયો અને સાવ મૃત્યુની સમીપ હતો, ત્યારે તેણે અસીમ આશાથી પાસે જ ઉભેલા કર્ણ પાસે પીવાનું પાણી માંગ્યું. તેને શ્રદ્ધા હતી કે દુશ્મન હોવા છતાં મહાન દાનેશ્વરી કર્ણ એને જરૂર પાણી આપશે. પણ પોતાની પાસે જ ચોખ્ખા મીઠા પાણીનો જરો હોવા છતાં ફક્ત પોતાનો મિત્ર દુર્યોધન નારાજ ન થાય તે કારણે કર્ણએ મરતા અભિમન્યુને પાણી ન આપ્યું અને બાળ યોદ્ધો તરસ્યો જ મરી ગયો. હે રૂકમણી, આ એક જ પાપ એના જીવન આખા દરમિયાનના દાનથી મળેલા પુણ્યને નષ્ટ કરવા, ભૂસી નાખવા માટે પૂરતું હતું. અને કાળની અકળ ગતિ જુઓ કે એ જ પાણીના ઝરણાના કાદવમાં એના રથનું પૈડું ફસાયું અને તેના મૃત્યુનું કારણ બન્યું. આ જ છે કર્મનો સિદ્ધાંત. કોઈને કરેલા અન્યાયની એક જ પળ જીવન આખાની પ્રમાણિકતાનો છેદ ઉડાડી મૂકે છે. ખાસ નોંધ, દરેકને પોતે કરેલા કર્મનું ફળ અહીં જ ભોગવવાનું છે. કોઈની લાગણી અને વિશ્વાસ તોડવો એ સૌથી મોટું પાપ છે, અને ખાસ કરીને એવા વ્યક્તિનો કે જેમણે આંખો બંધ કરીને તમારા પર ભરોસો કર્યો. મિત્રો, તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.